જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારા પરમ મિત્ર શૈલેષભાઈ મારી હારે છે. ધ્રાંગધ્રાની અંદર લગભગ અમે બે થી ત્રણ કલાકથી એક કૂવો ગોતતા હતા. બહુ વર્ષો પુરાણો કૂવો છે દોસ્તો, આખરે એ મળી આવ્યો છે. આખે આખો કૂવો દેખાડવાનો છે. એવું સરસ મજાનું આ તલાવડું છે દોસ્તો, એવું કુદરતી વાતાવરણ છે, ગાયો ચરે છે અને જળચર પક્ષીઓ પણ છે ઘણા બધા, બરાબર, બગલાઓ છે, બતકો છે. પણ અમારે એ કૂવો જે છે ને એ આ બાજુ છે ને મારી હારે શૈલેષભાઈ છે. કૂવો હું તમને દેખાડીશ ને વિશેષ માહિતી શૈલેષભાઈ આપવાના છે દોસ્તો. એટલા કાંટા કાંકરાના જાડી ઝાખરા છે.
હું અને આઝાદભાઈ બંને હારે છીએ. આઝાદભાઈ આગળ આગળ છે અને ખરેખર એમ કહેવાય કે એક ગાય ઉચારતા ગોવાતીને અમે પૂછ્યું હતું, એને અમને કીધું હતું કે આ તમે એક એમ કહેવાય કે રજવાડા વખતનો બહુ એમ કહેવાય કે જૂનવાણી અને પ્રાચીન કૂવો છે અને ખરેખર એમ કહેવાય કે કૂવાને આવવા માટેનો આ એમ કહેવાય કે બહુ જૂનવાણી માર્ગ છે, આખો એમ કહેવાય પારો છે અને તળાવ જે છે એ ખરેખર મિત્રો તમે જોઈ શકો છો, ઘણું એમ કહેવાય કે ઊંડું કેટલું બધું આઝાદભાઈ.
શોધતા શોધતા ઘણા બધાને બાવળાના કાંટા કાંકરા બહુ જૂનું, આ રાજાશાહી વખતનું છે આ બધું.
હા, અને હા હા હા
જે તે સમયે પાણીનો સ્ત્રોત છે શૈલેષભાઈ આ બધું, કેમ કે આયોજન બધે તમે જુઓ આ બધું બન્યું હોય એવું લાગે.
તળાવ છે, તળાવ છે.
અને હવે જે કૂવો જે છે દોસ્તો, અમે બે થી ત્રણ કલાકની મહેનત બાદ એ કૂવો અમે શોધી લીધો છે.
પહેલાં તો આપણે ગોતવામાં બહુ વાર લાગી
હા, એટલે એ કૂવો અમે તમને દેખાડીએ છીએ દોસ્તો. અને અંદર તકતી પણ છે, એ પણ આપણે વાંચીશું ને વિશેષ માહિતી શૈલેષભાઈ પાસેથી પણ લેશું.
અને મોટા ભાગે હું અને આઝાદભાઈ બંને એમ કહેવાય કે હારે જ હોય છે અને અમને બંનેને આમ તો આઝાદભાઈ એવું ન કહેવાય, ગાંડો શોખ ન કહેવાય.
અહીંયા કાંટા કાંકરા છે, શોખ હોય તો જ શોખ એ મોટી વસ્તુ.
આ આવા બાવર તમે જુઓ મિત્રો, આમ તમે જુઓ બાવર કેવા છે, બાવરના ઝુંડની અંદર હું અને આઝાદભાઈ બંને એમ કહેવાય કે આ જે કૂવો છે એને નિહાળવા માટે આવ્યા છીએ.
આ કૂવો તમે જુઓ દોસ્તો, અને ધ્રાંગધ્રાના પથ્થરોમાંથી બનેલું આનું બધું,
તમને જો કૂવો દેખાડું થોડોક નજીક જઈને, ધ્રાંગધ્રાનો છે એટલે ધ્રાંગધ્રાના પથ્થરમાંથી જ હોય અને એમ કહેવાય કે
અને પાછું બાંધકામ અહીં દોસ્તો. બને ત્યાં સુધી આપણે બૂટ ચપ્પલ પહેરીને નથી જતા આવી મોટી જગ્યા, પણ આમાં જવું પડે એવું.
પણ આમાં જવું પડે એવું છે કારણ કે કાંટા એટલા છે. જોજો આઝાદભાઈ હો ભાઈ, સાચવજો.
એક જ મિનિટ
આ મિત્રો કૂવો છે, એની અંદર એક તકતી પણ જે છે એ પણ હું જે છે એ વાંચીને તમને સંભળાવું. પહેલું આપણે આઝાદભાઈ તકતી સંભળાવું ને પછી આપણે જે કૂવાનું જે છે, કારણ કે મિત્રો અમે આયા આયા પહેલાં અમે કૂવો પોતે એમ કહેવાય કે એક વખત શાંતિથી જોઈ લીધો છે અને પછી એમ કહેવાય કે વિડીયોગ્રાફી જે છે એ તમને આ દર્શાવી રહ્યા છીએ.
શૈલેષભાઈ, હાજી. હમ હમ
તો સામે જે છે મિત્રો એ તકતી છે અને એ તકતી છે એ તો કદાચ તમને આમાં અત્યારે નહીં દેખાય,
અમે તમને ફોટો ઝૂમ કરીને થોડોક ભાગ દેખાડશું, કેમ કે ગોખલો છે.
બરોબર. તો તકતીની અંદર મિત્રો દર્શાવવામાં આવેલું છે, કુમાર શ્રી હિંમતસિંહજીના સ્મરણાર્થે રાજરાણા માનસિંહજી ભાઈ સુરતસિંહ આઈએ આ કૂવો બંધાવ્યો છે ઓગણીસો ને નેવું આસો સુદ એકમ મંગળવાર અને સને નવ દસ ઓગણીસો ને ચોત્રીસમાં આ જે કૂવો છે એનો એમ કહેવાય કે આઝાદભાઈ એ વખતે એમ કહેવાય હા નેવું વર્ષનો સમયગાળો થઈ ગયો.
હા, નેવક નેવક વર્ષ થયા આના. ઓગણીસો ચોત્રીસ બે હજાર ચોવીસ ચાલુ થયું એટલે નેવ્યાસી નેવ વર્ષની આસપાસ દોસ્તો આ કૂવો બનાવ્યો એનો.
કૂવો જે છે એનું એમ કહેવાય કે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હશે અને ખરેખર એમ કહેવાય કે આ જે કૂવો છે એ અદ્ભુત છે. ખાસ કરીને આઝાદભાઈ કોઈ જો આમાં સ્ટ્રક્ચર મને કોઈ સારું લાગ્યું હોય તો એ છે આ જે કૂવો રહ્યો ને આઝાદભાઈ, એમાં ફરતા તમે જુઓ આ જે પથ્થર જે છે એમ કહેવાય કે ચાર જે છે આવા, આ એક બે ત્રણ અને ચાર, અને કૂવાની અંદર ઉતરવા માટેની એમ કહેવાય કે એક ઉત્તમ વ્યવસ્થા આઝાદભાઈ પૂરી પાડવામાં આવેલી છે.
હમ હા, પથ્થર છે મોટા મોટા કદાવર પથ્થર છે. અહીંયા જો પથ્થરો દોસ્તો એક પથ્થર પકડી શકે ને બીજો નીચેના પથ્થર ઉપર પગ મૂકી શકે, બધી રીતે ગોળ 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 એમ પથ્થર ગોઠવવામાં આવ્યા છે.
અને એક પાછું એક પ્રશ્ન એ પણ છે કે તમે જુઓ એને ઉતરવા માટે કેવી વ્યવસ્થા કરવામાં આવેલી.
હા,
આ ઉપર પથ્થર એને પકડીને નીચેના પથ્થરે પગ મૂકીને પછી આ રીતે આમ ગોળ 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 એમ કહેવાય કે ફરતું જવાનું.
હમ
અને વારાફરતી એમ કહેવાય કે છેક નીચે તમે કૂવાનું જે તળિયું છે ત્યાં સુધી આઝાદભાઈ આપણે પહોંચી શકીએ.
હા, હમ હમ
એટલે આ બહુ એક સરસ મજાની વ્યવસ્થા છે કૂવાની. અને ખાસ કરીને મિત્રો તમને તો ખબર જ છે, અમારા વિડીયો તમે જુઓ છો, આઝાદભાઈના જુઓ છો, મારા જુઓ છો. મારી ચેનલનું નામ ભારતખંડ દર્શન છે અને આઝાદભાઈની ચેનલ તો તમે જોઈ જ રહ્યા છો આ રહી, બરોબર. આઝાદભાઈ આમાં ખાસ તમને આમ કહેવાય કે વધારે આમ સારું કેવું લાગ્યું બાબતની અંદર કે આ ઘણા કૂવાની અંદર ગોળ ગોળ પગથિયા હોય, પણ આ એક નાનો કૂવો છે કે જેથી કરીને આમાં પગથિયા બનાવવા જાય તો એમ કે કૂવો નાનો હોવાના કારણે કદાચ પગથિયાનું નિર્માણ અંદર સુધી ન થઈ શક્યું હોય એ સમયના કાળે.
હા હા આમાં એવું છે શૈલેષ, આપણે જોવા જઈએ ને અત્યારે હાલની તારીખમાં આપણને દેખાય છે કૂવો કદાચ પંચ્યાસી થી નેવું ફૂટને આળાગાળે ઊંડો છે.
હા, એટલે
હાલની તારીખમાં દોસ્તો તમે જુઓ પાણીથી છલોછલ કૂવો છે અને અવાવરું કૂવો છે, આજુબાજુ બધી બાજુ મોટું તળાવ છે અને એક તમે જોવા જાઓ ને તો એક બધી બાજુ અને જોવા જાઓ ને તો મોટો ટેકરો હોય અને ટેકરાની બરાબર મધ્યમાં બરાબર વચ્ચે આ એકદમ જબરદસ્ત કૂવો હોય.
ભરેલો ભરેલો છે, ભરેલો છે. આ તળાવ છે,
જો અત્યારે હું બોલું છું દોસ્તો તો એનો પડઘા પડે પડઘા પડે છે આખો.
પડઘા પડે છે અંદર.
અને કૂવો હાલની તારીખ, હા, આ કૂવો જે છે કૂવો એમાં હાલની તારીખમાં પણ એમ કહેવાય કે સારામાં સારી હાલતમાં આ કૂવો છે.
આપણે વાત કરીએ તો આપણે બેયના પડઘા પડે છે. હમ
જ્યારે બન્યો હશે એની જોવા જઈએ તો સાઠ થી સિત્તેર ટકા હાલત હજુ આની સારી છે, તમે જોઈ શકો છો.
એમ કહેવાય કે કૂવામાં હજી કોઈ જાતની એમ કહેવાય કે હજી બાંધકામમાં એક કહેવાય કે હજી એમ કહેવાય કે કૂવો જે રહ્યો ને એ નેવું ટકા કમ્પ્લીટ છે.
હમ
અને નેવું ટકા શું કામ દસ ટકા અમે ઓછું આપીનું, કારણ કે અમુક જે પથ્થરો જે છે ને કૂવાની અંદર ઉતરવાના એ એમ કહેવાય કે ઘણા ખરા નીચેના જે છે એ બધા ભાંગી ચૂકેલા છે.
હમ હમ
અને અત્યારે તો એમ કહેવાય કે આ કૂવાની અંદર કબૂતરને ને બધા પશુ પક્ષીઓને રહેવા માટેનું એક આવું એક સ્થાન બની ગયેલું છે. અને અમે આવ્યા ને તાણે એ બધા કાંટા ફરતા ફરતા નાખેલા હતા.
કે કોઈ ગાય કે કૂતરા કે કોઈ
આ જે કાંટા રહ્યા ને એ બધા નાખેલા હતા. એ જો કે કૂવાને અમે જોવા માટે પહેલાં તો આવીને એમ કહેવાય કે એક કલાકની મહેનત કરીને કાંટા જે છે મેં અને આઝાદભાઈએ આઘા કર્યા. જો કે અમે પાછા જઈશું એટલે કાંટા નાખતા જવા પડશે કે કોઈ જાતનું કોઈ પશુ છે, કોઈ જાનવર છે કૂવાની અંદર પડી ન જાય એના માટે થઈને આ કાંટા જે છે ફરતા મૂકેલા હતા.
દિવસે વાંધો ન આવે, રાત્રે અંધારામાં ક્યારેક દોડીને આવે તો તકલીફ પડે.
હા, રાત્રે અંધારામાં કોઈ એમ કે ખાસ કરીને શું હોય પશુ હોય કોઈ માની લો તો એ બજારું પડી જાય ભૂલમાં એમ.
હા, સાચું
એના માટે થઈને આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જેમ તમને મિત્રો કીધું એ પ્રમાણે કે તકતીની અંદર આ જે કૂવો જે છે એ રાજના કોઈ હિંમતસિંહજી કરીને રાજકુમાર હશે એના સ્મરણાર્થે એની પાછળ જે છે આ જે કૂવો છે એ બનાવવામાં આવેલો છે. આઝાદભાઈ, ખરેખર તમને તકતી વાંચતા એવું લાગતું નથી કે આ પહેલાંની જે રાજાશાહી વખતની એ વખતની જે વ્યવસ્થા હતી ખાસ કરીને નગર માટેની, કે લોકો નગર શેઠ હતા, રાજના રાજકુમારો હતા, રાણીમાં હતા, દાઈઓ હતી, બરોબર, જે કંઈ રાજના માણસો હતા જેના ઊંચા હોદ્દા હતા એ લોકોનું આ એક આ કામ બહુ એમ કહેવાય નહીં, બિરદાવા જેવું ન કહેવાય.
હા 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 હમ સો ટકા. કેમ કે જેથી તેથી દેશ દેશાવર માણસ જતો ને શૈલેષભાઈ, ગાડા માર્ગ થકી ગાડા કે બળદ ગાડા, ઊંટ ગાડી, ઘોડા ગાડી વગેરે વગેરે એમ કે મુસાફરી કરતા, તો ત્યારે એ ઘરેથી જ્યારે નીકળતા ને તો એ ઘરેથી બધું સીધું સામાન લઈને હારે નીકળતા. તો સૌથી વધુ તકલીફ જેની પડતી તો પાણીની.
નીકળતા પાણીની
અને પાણી કેવું કે ભાઈ પહેલાં કે પાણીની સિંચાઈના એવા બધા સ્ત્રોત નહોતા, એટલે જે તે સમયે પુણ્યનું અને એક જવાબદારીપૂર્વકનું કે ભાઈ આપણને પરમાત્માએ પૈસા આપ્યા છે તો આ કામ કરો કે જેનાથી લોકો આપણને યાદ કરે ને એ આપણી જવાબદારી છે.
નતા નતા જવાબદારી છે,
એટલે રાજા મહારાજાઓ હોય કે શેઠ સાહુકાર કોઈ સામંત હોય કે બીજા ત્રીજા એમ કહેવાય કે સમાજ શ્રેષ્ઠી માણસો કોઈ હોય, રાજદ્વારી માણસો હોય, એ બધા લોકો આવું એક પરોપકારનું કાર્ય કરતા. અને ઝાલાવાડની ધરતીની માલિપા દોસ્તો શાસકોએ ઝાલા ઝાલાવાડના શાસકોએ એમ કહેવાય કે વાવ, કુવા, તળાવો અતિશય બંધાવેલા છે.
કાર્ય કરતા.
અને ખરેખર ઝાલાવાડની આ જાજરમાન ધરતી દોસ્તો, એમાં શાસકો દ્વારા થયેલા બહુ બહોળા કાર્યો જે છે એમાં વાવ, કુવાઓ તમને વિશેષપણે જોવા મળશે. અને આ તો ઝાલાવાડની ધરતી છે મારા વાલા, અમને સહેજે આ ધરતી ઉપર પ્રેમ છે.
હા
અને આ બધો કુવાઓ તમે જોઈ લો, આટલી અવાવરું જગ્યા છે. તમે જુઓ સ્પેશિયલ આ ગાડા માર્ગ હતા ચોખ્ખા આપણે દેખાડી શકીએ.
હા, ગાડા ગાડા માર્ગના કાંઠે જ છે
તો આ અવાવરું જગ્યાએ પણ એ રાજા મહારાજાઓને એમ થયું કે આપણે આપણી રૈયત તો ઠીક છે, પણ બહારથી આવનાર વટે માર્ગો કોઈ પણ હોય તો એને તકલીફ ના પડે એના માટે કુવાઓ કે વાવો એમ કહેવાય કે એવો બંધાવતા.
બંધાવતા એમ. એક આ એક બહુ સારું ભગીરથ કાર્ય કરતા એમ,
હા, અને દોસ્તો આટલા બધા વનવગડા ફીંદી આટલી બધી મહેનત કરી આ બધું તમને દેખાડીએ છીએ એટલા માટે કે અમારો હેતુ એ છે કે આપણો ઇતિહાસ જે છે એ અમર ઇતિહાસ છે અને સચવાઈ રહે.
એ સચવાઈ રહે.
થોડોક તમે આ બધું જોવો તો તમને કંઈક નવું જાણવા મળે.
કદાચ કાલ સવારે આ કૂવો છે, માની લો કે કદાચ કોઈ કારણોસર કદાચ પૂરી દેવામાં આવે અથવા કોઈ ધ્વસ્ત થઈ ગયો, કોઈ કુદરતી હોનારતના હિસાબે કૂવો પડી ગયો, તો આપણા એમ કહેવાય કે યુટ્યુબના માધ્યમમાં છે, ફેસબુકમાં છે, આ કાયમ માટે એમ કહેવાય કે અજોડ અમર રહી શકે.
હા,
અમારો ને આઝાદભાઈનો હેતુ એ છે કે ખાસ કરીને અમે પોતાને એમ કહેવાય કે મને અને આઝાદભાઈને પોતાને એમ કહેવાય કે આવું જે એમ કહેવાય કે જૂનવાણી રજવાડા વખતના કૂવા છે, વાવું છે, આવું બધું જોવાનો મને અને આઝાદભાઈને શોખ છે. એના માટે એમ કહેવાય કે ઘણી વખત અમે પોતે જોવા માટે આવી જગ્યાએ આવતા હોય અને ઘણા લોકો અમને પછી કહેતા હોય કે ભાઈ આ જગ્યાએ આ વસ્તુ છે, અહીંયા પાળિયા છે, અહીંયા કૂવો છે. તો હું અને આઝાદભાઈ આવું ઘણું એમ કહેવાય કે જોતા હોય. અને હવે તમને એક તળાવનો આંટો મરાવું, પણ એમ કહેવાય કે અત્યારે થોડુંક અહીંયા થોડુંક જોખમ પણ છે.
ધીમે ધીમે જોજો, આગળ કાંટા છે.
કાંટા. હમ તમે જુઓ
દોસ્તો, અહીંયા તમે જુઓ
આ કેવું તળાવ છે અને આ એક મોટી ભેખડ છે.
પક્ષીઓ તમે કદાચ વ્યવસ્થિત નહીં જોઈ શકતા હોય, પણ અહીંથી અમને દેખાય છે અજબ ગજબ પ્રકારના ઘણા બધા પક્ષીઓ છે.
અરે બતકું એટલી છે ઘણી, સામે તમે જુઓ ને તો આખું એમ કહેવાય કે બતકનું ઝુંડ છે, પણ આપણો કેમેરો ત્યાં સુધી આપણને ન દેખાડી શકે, બરોબર?
હમ હમ
કે આમાં ઝૂમિંગ આપણે એટલું નથી કરી શકતા.
અને અહીંથી પાણી એકદમ ચોખ્ખું ને શૈલેષભાઈ, અહીંથી જો ભેખડ ભેખડો દેખાય, એના સ્ટેપ દેખાય, તમે જોયું?
ચોખ્ખું પાણી બધું. અને આઝાદભાઈ બધું ચોમાસાનું ભરાયેલું છે.
હા હા
અને તમે જોઈ શકો છો તળાવનો નજારો કે કેવો સરસ મજાનો છે આ. અને તળાવની બિલકુલ વચ્ચે છે અને તળાવનું નામ અમે નથી આપતા, કારણ કે અમે એક માર્ગ કર્યું છે. દરેક વિડીયોની અંદર અમે બધું કહી દઈએ ને એટલે પછી કોઈ લોકો કોમેન્ટ જ નથી કરતા. એટલે જાણી જોઈને આ વિડીયોની અંદર આઝાદભાઈ આપણે આ કૂવો કઈ જગ્યાએ આવેલો છે ને એ અમારે નથી કહેવું, કારણ શું ખબર છે?
<laughs> હા
તમારે જો આ કૂવો કઈ જગ્યાએ આવેલો છે ને તમારે જોવું છે તો કોમેન્ટ જરૂરથી કરજો. અમે તમને કોમેન્ટનો જવાબ આપવા માટે, રિપ્લાય આપવા માટે બેઠેલા જ છીએ.
હમ હમ
અને અત્યારે આ જે કૂવો છે એને તમે એક વખત ફરી વખત તમે જુઓ, એ કૂવાના ચાર બાજુના ચાર ઓલા જે છે, બરોબર, સરસ મજાની આની બાંધણી છે. અને ખાસ કરીને જો કોઈ અમને આમાં જોવા જેવું લાગ્યું હોય તો એ છે આ દરેક પથ્થર અંદર ઉતરવાના જે સ્ટેપ રહ્યા, ગોળ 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 એમ કહેવાય કે છેક નીચે સુધી પહોંચવા માટેના પથ્થરના સ્ટેપ છે, જેના દ્વારા એકથી એક જાલીને આપણે નીચે ઉતરી શકીએ.
અંદરના સ્ટેપ. અને શૈલેષભાઈ, આ કુવાનું હું વિશેષપણે મારું પ્રયોજન એમ કે છે, મારું મારું કે આ કૂવો જે છે ને સ્પેશિયલ આનું પાણી જે રહ્યું ને, હા, એટલે આ કૂવો જે રહ્યો ને શૈલેષભાઈ, તમે જુઓ, આ સ્પેશિયલ પીવા માટે જ, પીવાના પાણીના હેતુથી જ આ કૂવાનું એમ કહે કે બાંધકામ.
બોલો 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 તમ તારે. પાછું આની અંદર પાણી છે પાછું આઝાદભાઈ જો. હા હા,
એનું કારણ આગળ કોઈ થાળું નથી.
બાંધકામ કરવામાં આવેલું છે.
તમે એ વસ્તુ જોઈ
હા, સાચી વાત છે.
એકદમ તમે જુઓ દોસ્તો, થાળું એનો મતલબ એમ કે માત્ર ને માત્ર વટે માર્ગોને મહત્વ આપી.
આ બધા પીવા માટે જ બનાવવામાં આવેલો છે.
હા, અને તકતી પણ એકદમ ઉપર છે, નહીતર બહુ ઓછી જગ્યાએ આવી તકતી આવી રીતના જોવા મળે.
આ આ કાંટાને પકડો તો હું એનકો જતો રહું.
એક જ મિનિટ લાવો,
જો આ તમે મિત્રો જુઓ કાંટા આમાં કે રીતે છે.
આવી જાઓ આવી જાઓ.
અરે જો હું આમાં એક હાથે લઈ લઉં હોય જો હું આ મિત્રો બધા કાંટા જે છે ને એ પણ હું તમને જો કે કાંટામાં તો શું જોવાનું હોય, પણ તમે જુઓ આ જે છે કોઈ એમ કહેવાય કે સારા વ્યક્તિએ બધા કાંટા જે છે એ કાપીને ફરતા ફરતા એમ કહેવાય કે કૂવા ફરતા મૂકેલા હતા, જેથી કરીને કોઈ જાનવર
અમે રસ્તો કર્યો પણ અમે હતા એમને એમ કાંટા પાછા મૂકીને જશું, એ અમારી જવાબદારીની વાત.
પડી ન જાય. અને આપણે એમ કહેવાય કે જેવી હાલતમાં કૂવાને જોયો તો ફરતા કાંટા મૂકેલા હતા, તો આપણે પાછા જતી વખતે કાંટા મૂકીને જ જવાના, જેથી કરીને કોઈ પશુ છે એમ કહેવાય કે અંદર પડી ન જાય.
શૈલેષભાઈ, એક ગીતની કડી મગજમાં આવી છે, ગાવી પડશે, નહીં રેવાય.
હા બોલો ને, તો આ બાજુ ઓર આવીને ગાઓ હવે. અને તમે ધ્યાન થોડાક ધ્યાન રાખજો પાછા તમે કડી ગાવામાં ને ગાવામાં પેલા આ તો કૂવાના કાંઠે છીએ આપણે.
તમે થોડાક આવો આગળ, તમે આમ આવો.
હવે
ત્રણસો હે તલવારું ને બારસો બંદૂકે જો એવી જોટાલી બંધુ કે વીરો મારો પરણવાને હાલ્યો જો, એવી જોટાલી બંધુ કે વીરો મારો પરણવાને હાલ્યો જો. દોસ્તો, વણવગડાની માલિપા એમે ઝાલાવાડની આ જોરાવર ધરતી મારા વાલા, અમારું ધીંગુ ધ્રાંગધ્રા. તમે આવો તો ખરા. ધ્રાંગધ્રા એ છે, zalavad એ તો મારી વિદ્યાભૂમિ છે અને ઘણો બધો પ્રેમ છે આપણને આ ધરતી પ્રત્યે મારા વાલા. તમે આવશો તો અનેક અનેક શિલ્પ સ્થાપત્યો તમને જોવા મળશે.
જોવા મળશે.
અને ધ્રાંગધ્રાની આગવી ઓળખ એવું કહેવાય શૈલેષભાઈ, આપણે તમે જાણો છો કોઈ પણ જગ્યાએ મોટું સ્થાપત્ય બનતું હોય ને ધ્રાંગધ્રાનો પથ્થર હોય કે ધ્રાંગધ્રાના પથ્થરને ઘડનાર સોમપુરા ત્યાં હાજર હોય, એવું એમ કહેવાય કે અમારું ધ્રાંગધ્રા એ તમે જોવા માટે આવશો તો આવી તમને ઘણી બધી વસ્તુઓ જોવા મળશે ભાઈ.
હાલો હવે આપણે તો મિત્રો હવે વિડીયો આપણે એમ કહેવાય કે આઝાદભાઈ મિનિમમ આ તો કાંટા તો છે જ છે. અને મિત્રો એમ કહેવાય કે વિડીયો જે છે એ અંદાજિત આપણે આ એમ કહેવાય કે તેર મિનિટને માથે પંદરથી સોળ સેકન્ડે પહોંચી ચૂક્યો છે. તો આપણે આ એક વિડીયો જે છે એને અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને અમારી અને આઝાદભાઈની ચેનલને બંનેને ખાસ કરીને ભારતખંડ દર્શન છે, આઝાદ પંછી છે, એમાં આવા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને તમને પણ આવા જે છે એમ કહેવાય કૂવા છે, વાવ છે, જૂનવાણી બાંધકામો છે, એનો લાવો જોવાનો મળતો રહે. તો અત્યારે આપણે પાછા આઝાદભાઈ આપણે કાંટા માટા પાછા મૂકતા હો.
હાજી,
હાલો હવે બસ તમે મૂકીને આ બાજુ આવો, હું આની કોર થોડોક આગળ આવતો રહું ને કેમેરો બેમેરો હવે હંકેલું.
ના ના એ પાછા મૂકી દઈએ, હમણાં મૂકી દઈએ.
તો મિત્રો આ લાઈવ છે, તમે જુઓ અમારું પાકેટ પણ અહીં પડેલું છે. તો આપણે અહીંયા કરીએ છીએ વિડીયોને પૂર્ણ. અને આ તળાવ તમે છેલ્લે છેલ્લે જોતા જાઓ કે કેવું ઊંડું અને મોટું છે.